જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. તો હું ફરી એક તમારી સમક્ષ એક સરસ મજાનો વિડીયો લઈને આવી રહ્યો છું મિત્રો. તો આપણે અત્યારે હાલ પગીયા છીએ જ્યાં સતાધાર. તો મિત્રો જ્યાં ગીગા આપવાની જગ્યા, જ્યાં મિત્રો પાડો પણ જ્યાં પીર થઈને પૂંજાય, તો એવી સરસ મજાની જગ્યા મિત્રો. તો આપણે અંદર જવાનું છે અને તમને પણ દર્શન કરાવવાના છે મિત્રો, અને આખો આશ્રમ જ્યાં બતાવવાનું છે. મારી ચેનલમાં જો નવા હોય તો પહેલાં એક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને નાની અમથી લાઈક કરી દેજો મિત્રો. તો જ્યારે મેન ગેટ, તો જ્યારે સત્તાધારનો મિત્રો મેન ગેટ જ્યારે તમે જોઈ શકો છો, તો આપણે અંદર જવાનું છે અને સંપૂર્ણ ડિટેલ જ્યારે તમને બને એટલી આપવાની જ્યાં કોશિશ કરીશ. તો હાલો મારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ અને આપણે જઈએ અંદર. તો અંદર ગેટની સાથે એક સરસ મજાનો ગેટ મિત્રો, તો એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. તો એક સરસ મજાનો ગેટ અને જ્યાં જય આપા ગીગાના મિત્રો દર્શન પણ કરાવવાના છે. તો હાલો જ્યાં પાડો પણ જ્યાં અહીંયા પીર થઈને પૂંજાય છે, તો એના પણ જ્યાં મિત્રો તમને હું દર્શન કરાવીશ. તો મારી સાથે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. જ્યારે એક સરસ મજાનું દ્રશ્ય જ્યારે મંદિરની અંદરની ગતાની સાથે તમે આવો છો તો અહીંયા સરસ મજાનું તમે જોઈ શકો છો. જ્યાં સતાધાર, ત્યાં ગૌશાળા મિત્રો, મંદિરની અંદર ગતાની સાથે એક સરસ મજાની જે અહીંયા ગૌશાળા પણ ખૂબ સારી એવી છે. તો આપણે ત્યાં પણ જઈશું, પણ જ્યાં પહેલાં આપણે દર્શન કરવાના છે. પહેલાં તમને જ્યારે ગૌશાળા તો મિત્રો સામે તમે નિહાળી શકો છો, ખૂબ સારી એવી જ્યાં ગૌશાળા પણ અહીંયા પણ છે. તો આપણે જ્યારે દર્શન કરીને આવી પછી પાછા અંદર જઈશું. જ્યારે આથી તમે બહારથી જ્યાં નિહાળી શકો છો, તો સરસ મજાની જ્યાં કૃષ્ણ ભગવાનની જ્યાં પ્રતિમા પણ બહુ ખૂબ સારી એવી છે મિત્રો. તો એના પણ તમે દર્શન કરી લેજો. તો હાલો પહેલાં જઈએ આપણે જ્યાં ગીગા આપણા દર્શન કરી મિત્રો, ફરી પાછા મળશું આપણે. તો અત્યારે પહેલાં હાલ જઈશું જ્યાં મંદિર, જ્યાં ગીગા આપવાનું તો મિત્રો સામે છે, તો એ પણ તમે જોઈ શકો છો. જ્યારે ગીગા બાપુ સમાધિ સ્થાન મિત્રો, તો આપણે પહેલાં ત્યાં જઈ અને તમને દર્શન કરી મિત્રો. તો વિશાળ જગ્યા છે, સામે તમને દેખાય ત્યાં. તો આપણે જ્યાં સમાધિ સ્થાન છે ત્યાં જઈ અને દર્શન કરીએ મિત્રો. તો આયા પણ જ્યાં તમે જોઈ શકો છો, જ્યાં ઘણા લોકો જ્યાં અત્યારે હાલ જ્યાં દર્શન કરવા આવી રહ્યા છે. અંદર ગતાની સાથે જરાય તમને જગદીશ ભવન, તો મિત્રો એ પણ તમે નિહાળી શકો છો. ત્યાં જગદીશ ભવન ખૂબ સારો એવો અને ખૂબ લોકેશન પણ બહુ સારું મિત્રો. તો ખૂબ સારો એવો જ્યાં જગદીશ ભવન છે. ત્યારે તો મિત્રો જ્યાં આશ્રમની જ્યાં દાન ગીગા બાપુની જ્યાં જગ્યા છે તેની પાછળ પણ એક સરસ મજાનું મંદિર અને સરસ મજાનો ગેટ. તો અહીંયા પણ ખૂબ સારું લોકેશન છે મિત્રો. તો હાલો ત્યાં જઈને જોઈએ.
તો મિત્રો જ્યારે તમે જોઈ શકો છો સામે જ્યાં દાન ગીગા બાપુનું જ્યાં સમાધિ મંદિર અને જ્યાં આની પર પણ એક સરસ મજાનું મંદિર છે અહીંયા. અને મિત્રો જ્યારે મંદિરની પાછળની સાઈડ તો સરસ મજાનો જ્યાં કુંડ છે અહીંયા અને ઘણા લોકો સ્નાન પણ કરી રહ્યા છે. તો મિત્રો જ્યાં કુંડ પણ બહુ સરસ મજાનો, ત્યારે બધા સ્નાન અત્યારે હાલ કરી રહ્યા છે. પણ જ્યાં બહાર તમે જ્યાં બેનર જોયું છે જ્યાં સૂચના, તો જ્યાં સૂચનામાં એ રીતનું લખેલું છે જ્યાં કે આવો કુંડમાં જ્યાં મગર હોવાથી કોઈ સ્નાન કરવું નહીં. પણ તો પણ આ બધા લોકો જ્યાં હાલમાં અત્યારે જ્યાં સ્નાન કરી રહ્યા છે. તો હાલો આપણે જોઈ જ્યારે લોકો સ્નાન કરી રહ્યા છે એટલે હાલમાં જ્યાં મગર હશે નહીં મિત્રો. ઘણા શ્રદ્ધાળુ જ્યારે આ કુંડ પાસે આવી અને જ્યારે કુંડમાં તમે જ્યાં જોઈ શકો છો માછલીઓ, તો એને ખવડાવવા માટે જ્યાં લોટ અથવા જ્યાં મમરા, તો જ્યાં ઘણા શ્રદ્ધાળુઓ એ પણ આવે છે. અને જ્યારે પુણ્યનું જ્યારે ભાતું પણ બાંધે છે તો ઘણા લોકો જ્યાં અત્યારે હાલ જ્યાં મમરા પણ ખવડાવી રહ્યા છે. અને જ્યારે ઘઉંનો લોટ પણ જ્યારે ખવડાવી શકાય તો તમે જોઈ શકો છો ત્યારે આ કુંડમાં જ્યાં પુષ્કળ જ્યારે માછલા પણ જ્યારે તમને જોવા મળશે, નાના મોટા, તો જ્યારે ઘણા માછલા પણ છે. અને આમાં કહી શકાય કે આ કુંડમાં જ્યારે મગર પણ જ્યારે રહે છે તો બહાર સૂચના પણ મારેલી છે, જો કે સ્નાન આ કુંડમાં સ્નાન કરવું નહીં મગર હોવાથી, પણ તોય ઘણા લોકો જ્યાં હાલ જ્યાં સ્નાન કરી રહ્યા છે. તમે પણ જ્યાં સતાધાર આવો છો જ્યાં દર્શન કરવા, તો જ્યાં મંદિર પાસે કુંડ છે તો એમાં પણ સ્નાન કરવાનું ચૂકતા નહીં. અને ઘણા લોકો જ્યાં માછલી અને જ્યાં કંઈક દાન પુણ્ય પણ કરે છે તો એને મમરા પણ અત્યારે હાલમાં નાખે છે, તો એ પણ તમને જ્યાં બતાવ્યું મિત્રો. અરે તમે જોઈ શકો છો સ્નાન કરવાનું જ્યારે કુંડ પણ ઘણો છે, જ્યારે ઘણા લોકો જ્યાં સ્નાન પણ કરી રહ્યા છે ને ઘણા લોકો જ્યાં માછલીને જો કે મમરા પણ જ્યારે ખવડાવી રહ્યા છે. જ્યારે આને લક્ષ્મણ ઘાટ પણ કહેવામાં આવે છે. કે બહાર બેનર પણ જ્યારે મારેલું છે, જ્યારે અંદર મગરમચ્છ છે તો નાવાની મનાય છે, પણ તો પણ જ્યારે ઘણા લોકો નાહી પણ રહ્યા છે મિત્રો. તો આપણે જઈએ છીએ જ્યારે કુંડની સામેની સાઈડ, તો જ્યારે આપણે તો આપણી ભાષામાં જ્યારે કહીએ જ્યારે રાતના જ્યાં પંખી જો કે કાનકડિયા, તો મિત્રો આયા પણ જ્યારે તમને જેટલા ઝાડવા બતાવે છે, જેટલા તમને ઝાડવા બતાવે છે જ્યારે એટલા ઝાડવામાં ત્યારે આ અત્યારે જ્યાં પંખીડા તો એ આખા આખા ઝાડવા ભર્યા છે મિત્રો. તો એ પણ એક સરસ મજાનું ત્યારે લોકેશન છે. તો હાલો આપણે ત્યાં જઈ અને ત્યાંથી તમને બતાવું. અને જ્યારે સામેની સાઈડથી પણ જ્યારે તમને કુંડ મિત્રો જ્યારે બતાવીશ તો એ પણ તમે નિહાળી શકો છો મિત્રો. જ્યારે આખા ઝાડવા ભર્યા છે મિત્રો, જ્યારે પંખીડાના ત્યારે ઊંધા લટકે શું કહેવાય, કાનકડિયા કહેવાય મિત્રો, તો એ તમે જોઈ શકો છો. ત્યારે એટલામાં તમને કેટલા ઝાડવા દેખાય છે, તો બધા ઝાડવામાં જે આખા આખા ઝાડવા જ્યારે ભર્યા છે તો એ પણ તમે જોઈ શકો. જ્યારે કોઈ કાળો ત્યાં તો આખા ઝાડવા જ્યારે આયા મારા અંદાજે લગભગ 25થી જ્યારે 30 ઝાડવા છે, તો 30એ 30 ઝાડવામાં જ્યારે મોટા મોટા ઝાડવામાં જ્યારે કાન કડિયા ત્યારે આ લટકે છે, તો એ પણ ખૂબ સારું લોકેશન છે. અને બીજી વાત તો એ જ્યારે આમાં જ્યારે સ્નાન કરવાનું તો એ પણ ખૂબ સારું એવું લોકેશન છે મિત્રો. તો આપણે આગળ જઈશું તો એ પણ કંઈક તમને સારા લોકેશન બતાવવાની કોશિશ કરીશું. તો બીજા પણ જ્યારે મિત્રો દર્શન કરવા આવે તો ક્યાંય અટવાય નહીં મિત્રો, તો બીજા સાથે વિડીયો શેર કરવાનું ન ભૂલતા. અને જ્યારે અહીંયા સરસ મજાનો બાળક પણ એક નાહી રહ્યો છે, ત્યારે તો સામેથી સામે તમને મંદિર દેખાય તો પણ એ ખૂબ એક સારું એવું લોકેશન એ પણ છે.
કુંડમાં મિત્રો.
તો મિત્રો તમે જોઈ શકો છો જ્યાં સતાધાર જ્યાં મેન જ્યાં પાડો પીર તરીકે મિત્રો પૂજાણો છે, તો તમે એના પણ જ્યાં દર્શન કરી લ્યો. મિત્રો તમે જોઈ શકો છો જ્યાં આપણી ગુજરાતની ધરતીમાં મિત્રો જ્યાં પાડો પણ જ્યાં પીર થઈને પૂજાણો જ્યાં સતાધાર મિત્રો, તો એના પણ તમે દર્શન કરી લ્યો. અને આપણે અત્યારે હાલ જઈએ જ્યાં દાન ગીગા બાપુના જ્યાં દર્શન કરવા મિત્રો, તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. જ્યાં એક સરસ મજાની જ્યાં ગૌશાળા છે, આવી ગૌશાળા લગભગ તમે ક્યાંય નહીં જોઈએ, આપણે રહી છે ત્યાં એવી જગ્યામાં જ્યાં ગાવું અત્યારે જ્યાં રહેશે મિત્રો. તો મિત્રો સામે તમે જોઈ શકો છો તો એ પણ એક ખૂબ સારી એવી જ્યાં હાલમાં જ્યાં ગૌશાળા છે, જ્યાં ગાવું અંદર રહેશે, જ્યાં તમે જો બંગલા ટાઈપ જગ્યા, તો એ મિત્રો કોઈ મહેલ નથી, જ્યાં એક ગાય માતાનું જ્યાં ઘર છે મિત્રો. તો સરસ મજાની ગાય માતા અહીંયા પણ રહેશે. અને અહીંયા જ્યાં સતાધાર ત્યાં સરસ મજાનો ગેટ. મિત્રો જ્યારે સત્તાધારમાં તમે દર્શન કરવા આવો છો તો જ્યાં મંદિરની જ્યાં જમણી સાઈડે તો એક જ્યાં ભૂતરા દાદાનું મંદિર પણ છે, તો ત્યાં પણ અવશ્ય દર્શન કરવા આવજો. તો હાલો આપણે પહેલાં જઈએ જ્યાં ભૂતરા દાદાના દર્શન કરી જ્યાં. તો જ્યારે મિત્રો તમે સતાધાર આવો છો તો અહીંયા પણ જ્યાં ભૂતળા બાપાને જ્યાં દર્શન કરવામાં આવવાનું ચૂકતા નહીં મિત્રો. તો હાલો ત્યાં ભૂતળા બાપાના પણ આપણે દર્શન કરીએ. તો મિત્રો હાલો આપણે જઈએ ને આપણે પણ જ્યાં ભૂતળા બાપાના જ્યાં દર્શન કરીએ તો અહીંયા પણ જ્યાં ઘણા શ્રદ્ધાળુઓ પોતાની માનતા લઈને આવે છે ને તેમની માનતા પણ જ્યાં પરિપૂર્ણ કરે છે મિત્રો. તો મિત્રો અહીંયા પણ જ્યાં મોટી જબરજસ્ત બજાર છે, તો તમે અહીંથી લઈ લેશો. જ્યાં ઘણા ખરા બાળકો જ્યાં દડા પણ લીધા છે, તો જ્યાં અમારા હોમભાઈ જ્યાં સત્તાધારમાંથી દડો લીધો છે, કેટલાનો આવ્યો દડો?
150 રૂપિયાનો.
તો 150 રૂપિયાનો દડો આવ્યો છે,
150 રૂપિયા કા હે.
તો તોડી ના નાખતા બસ. તો મિત્રો હું આશા રાખીશ કે જ્યારે વિડીયો તમને ગમ્યો હશે ત્યારે સંપૂર્ણ ડિટેલ. તો મિત્રો ખાસ કરીને જ્યારે અંદર જ્યારે વિડીયો શૂટિંગની મનાય છે તો આપણે આશ્રમનું માન જાળવી જ્યારે અંદર આપણે વિડીયો નથી ઉતાર્યો મિત્રો. તો તમે આવો છો તો ત્યારે દર્શન કરજો. અને જ્યારે મિત્રો ગૌશાળા પણ એક ખૂબ સારી એવી ગૌશાળા છે, જ્યાં આપણે ઘરે મકાનમાં બનાવી નથી રહી શકતા, ત્યાં એવી ખૂબ સારી એવી જ્યાં ગૌશાળા આયા પણ છે, જ્યાં એવી જગ્યામાં જ્યાં ગામ હતા જ્યાં અત્યારે હાલમાં રહેશે મિત્રો. તો અવશ્ય આવો તો ગૌશાળામાં પણ જોઈજો. અને જ્યારે પાડાના પણ દર્શન કરજો અને જ્યારે દાન ગીગા બાપુના પણ દર્શન કરજો. અને પાછળ જ્યાં સરસ મજાનો એક કુંડ છે, તો ત્યાં પણ સ્નાન કરવા જાજો મિત્રો. તો મિત્રો, હું આશા રાખીશ કે જ્યારે તમને સત્તાધારનો જો કે વિડીયો ગમ્યો હશે, તો મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા. અને મિત્રો, નાની અમથી લાઈક તેમજ સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. ચાલો, મળી આવા નવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.